નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી.આર પાટીલને નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી તરીકે સ્થાન મળ્યું છે. ત્યારે આજરોજ એમણે વિધિવત રીતે પોતાના કાર્યાલયમાં જઈ મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો અને આ પ્રસંગે અનેક શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના સાંસદ અને ભાજપના પ્રદેશ પ્રમુખ એવા સી.આર પાટીલને તેમની ચોથી ટર્મમાં કેન્દ્રીય મંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં તેમને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી બનાવવામાં આવ્યા છે. જે અંતર્ગત આજે તેમણે વિધિવત રીતે આજે સવારે 11:20 પોતાના મંત્રાલયનો ચાર્જ સંભાળ્યો હતો. પોતાની ઓફિસમાં જઈને જરૂરી સહી કરી વિધિવત રીતે પદભાર સંભાળ્યો છે. મંત્રાલય હેઠળ આવતા અધિકારી કર્મચારીઓએ તેમને આવકાર્યા હતા તેમજ તેમની ઓફિસ સુધી તેમને દોરી ગયા હતા. સી.આર પાટીલ છેલ્લા 15 વર્ષથી સાંસદ તરીકેનો અનુભવ ધરાવે છે, તેમજ છેલ્લા 4 વર્ષથી ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ તરીકે સંગઠનની જવાબદારી પણ સુપેરે પાર પાડી છે. તેમની કારકિર્દીમાં તેઓ પ્રથમ વખત વહીવટી વડાના રૂપમાં કેન્દ્રીય મંત્રી તરીકે કામ કરવાનો તેમને અવસર મળ્યો છે. સંગઠનાત્મક રીતે મજબૂત પકડ ધરાવતા પાટીલ વહીવટી ક્ષેત્રે પણ નોંધનીય કામ કરશે તેવું તેમના સમર્થકો અને ટેકેદારો માની રહ્યા છે, જેથી તેમના માટે કેન્દ્રીય મંત્રી તરીકે કામ કરવું અઘરું ગણાશે તેવી ચર્ચા છે. સી.આર પાટીલે તેમની ઓફિસમાં પ્રવેશ કરતા તેમના શુભચિંતકો, સંગઠનના પદાધિકારીઓ તેમજ જળશક્તિ મંત્રાલયના અધિકારીઓ તેમને મળવા પહોંચ્યા હતા. સી.આર પાટીલ નવસારીના સાંસદ તરીકે છેલ્લી 4 ટર્મથી ચૂંટાઈ આવતા રહ્યા છે અને ગત ચૂંટણીમાં દેશમાં સૌથી વધુ લીડથી તેઓ વિજેતા બન્યા છે. જ્યારે 2024ની ચૂંટણીમાં પણ તેઓ 7,50,000ની લીડ સાથે દેશમાં ત્રીજા નંબરે અને ગુજરાતમાં પ્રથમ નંબરે વિજેતા બન્યા હતા. સી.આર પાટીલને મંત્રી તરીકે જવાબદારી મળતા જ નવસારી જિલ્લામાં પણ ભાજપ પરિવાર ખુશીની લાગણીઓ અનુભવી રહ્યું છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS. અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના 400થી 500 રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા 11 વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની 11 બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.